નમસ્કાર મિત્રો, આજે તારીખ 11/5/2025 અને આજે આપણે કયા જિલ્લાની અંદર વરસાદ પડશે, નૈઋત્યનું ચોમાસું કઈ રીતે આગળ વધી રહ્યું છે, હાલ ક્યાં પહોંચ્યું, ભારતની અંદર ક્યારે આગમન થશે, ગુજરાતની અંદર કેટલું વહેલું આવશે, કેટલું મોડું આવશે, તેની દરેક અપડેટ અત્યારના વિડીયોની અંદર મેળવીએ. તે પહેલાં વિડીયો લાઇક કરી તમામ મિત્રો સાથે શેર કરી દેજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સાથે નીચે કોમેન્ટ સેક્શનમાં તમારા જિલ્લા, તમારા વિસ્તારમાં હાલ કેવું વાતાવરણ છે તે જરૂરથી કોમેન્ટ કરી જણાવી દેજો. તો આજે તારીખ 11/5/2025ના રોજ માહિતી મેળવીએ તો હજુ પણ રાજ્યના ઘણા જિલ્લા, ઘણા વિસ્તારોની અંદર વરસાદ છે તે જોવા મળી રહ્યો છે, એટલે કે માવઠું જોવા મળી રહ્યું છે. ત્યારે આગામી માવઠું છે તે ક્યાં સુધી જોવા મળશે તેની માહિતી મેળવીએ તો સૌથી પહેલાં માહિતી મેળવીએ તો હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે ગુજરાતમાં હજુ પણ કેટલાક દિવસો સુધી વરસાદ ચાલુ રહેશે અને વિવિધ વિસ્તારોમાં ઉનાળામાં ચોમાસા જેવો માહોલ યથાવત રહે તેવી સંભાવના છે. આ ઉપરાંત પવનની ગતિમાં હવે ઘટાડો થવાની શક્યતા છે, પરંતુ વરસાદ આવે તેની સાથે કેટલાક વિસ્તારોમાં હજુ પણ ઝડપી પવન ફૂંકાય તેવી શક્યતા છે. ગુજરાતમાં મે મહિનામાં પડી રહેલા ભારે ગરમી વચ્ચે વરસાદનો રાઉન્ડ છે તે આવતા રાજ્યના તમામ વિસ્તારોમાં તાપમાન છે તે સામાન્ય કરતાં નીચું ગયું છે. ત્યારે ગુજરાતમાં હજુ પણ કયા જિલ્લામાં વરસાદની આગાહી, કયા વિસ્તારમાં વરસાદની આગાહી કરવામાં આવી છે તે મુજબ માહિતી મેળવીએ તો આઈએમડી એટલે કે ભારતીય હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે 11 મેના રોજ ગુજરાતના તમામ જિલ્લાઓમાં છૂટાછવાયા વરસાદની આગાહી છે તે કરવામાં આવી છે. એટલે કે રાજ્યના ઘણા બધા વિસ્તારોમાં હજુ પણ વરસાદ છે તે થઈ શકે છે. જોકે હવે ઉત્તરોત્તર વરસાદનું જોર ઘટવાનું શરૂ થઈ ગયું છે, એટલે આગામી દિવસોમાં પણ વરસાદનું જોર ઘટશે, એટલે ગુજરાતમાં હવે ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતાઓ ખૂબ જ ઓછી થઈ ગઈ છે. ત્યારબાદ અહીં આપણે આગળ જો માહિતી મેળવીએ તો હજુ પણ કયા જિલ્લા, કયા વિસ્તારોમાં વરસાદની શક્યતા છે તો ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, પાટણ, મહેસાણામાં 11 મેના રોજ વરસાદની શક્યતા છે. આ ઉપરાંત અમદાવાદ, વડોદરા, ખેડા, આણંદ, પંચમહાલ, સુરત, ભરૂચ, વલસાડ, દીવ દમણ, દાદરાનગર હવેલી, ભાવનગર અને અમરેલીમાં મધ્યમ તો કોઈ સ્થળોએ તેના કરતાં વધારે વરસાદ પડવાની શક્યતા છે. તો કચ્છ અને સૌરાષ્ટ્રમાં પણ અન્ય વિસ્તારોમાં આગામી 3થી 4 દિવસ સુધી હળવાથી મધ્યમ પ્રકારનો છૂટો છવાયો વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે. બીજી તરફ આપણે જો માહિતી મેળવીએ તો પૂર્વ અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ હજી આગામી 2થી 3 દિવસ સુધી વરસાદ ચાલુ રહે તેવી સંભાવના છે. જોકે કેટલાક વિસ્તારોમાં સવારે તડકો નીકળશે અને સાંજ પડતા કે રાત સુધીમાં વરસાદ થાય તેવી સંભાવના છે. ગુજરાતમાં હજી કેટલા દિવસ સુધી વરસાદ પડશે તેની માહિતી પણ જો આપણે મેળવીએ તો ગુજરાતમાં આઈએમડીના જણાવ્યા અનુસાર આજથી વરસાદનું જોર ઘટે અને તેનું પ્રમાણ ઘટવાનું શરૂ થઈ જશે. ગુજરાતમાં આજથી વરસાદનું જોર ઘટે અને તેનું પ્રમાણ ઘટવાનું શરૂ થઈ જશે, પરંતુ જો માહિતી મેળવીએ તો રાજ્યમાં હજુ પણ આગામી 3થી 4 દિવસ સુધી વરસાદ બંધ નહીં થાય, પરંતુ રાજ્યમાં વરસાદ હજી સાવ બંધ થાય નહીં અને હજુ પણ વરસાદનું જોર ધીમે ધીમે ઓછું થતું જોવા મળશે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે હજુ પણ 4-5 દિવસ સુધી વરસાદ પડી શકે છે.
હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે ગુજરાતમાં 13 મે સુધી છૂટાછવાયા હળવાથી મધ્યમ પ્રકારના વરસાદ પડવાની શક્યતા છે. તો હાલ 11 તારીખ બાદ વરસાદનું જોર ખૂબ જ ઓછું થઈ જશે અને કેટલાક વિસ્તારોમાં વરસાદ સંપૂર્ણ બંધ પણ થઈ જશે. જોકે રાજ્યના થોડા ઘણા વિસ્તાર એવા હશે જેમાં 13 મે સુધી વરસાદ ચાલુ રહેવાની શક્યતા છે. આગામી 48 કલાકમાં વરસાદ ખૂબ જ ઓછો થઈ જશે. 11 મે અને 12 મેના રોજ વરસાદ ખૂબ જ ઓછો થઈ જશે અને માત્ર થોડા જ વિસ્તારોમાં હળવો વરસાદ નોંધાય તેવી શક્યતા છે. 13 મેથી ગુજરાતમાં વરસાદ સાવ ઓછો થઈ જશે અને 14 મે આવતા સુધીમાં રાજ્યમાં વરસાદની ગતિવિધિઓ બંધ થઈ જાય તેવી પણ શક્યતાઓ હાલ જોવા મળી રહી છે. વરસાદ બંધ થઈ ગયા બાદ પણ આપણે જો માહિતી મેળવીએ તો ગરમી વધવાની શક્યતા છે, પરંતુ ગરમી ખૂબ જ નહીં વધે. અરબી સમુદ્ર ઉપરથી આવતા પવનો ગુજરાતને ગરમીમાંથી છે તે રાહત આપશે. ગુજરાતમાં હાલ કમોસમી વરસાદથી ચોમાસા ઉપર કોઈ અસર થશે કે નહીં તેના વિશે પણ માહિતી મેળવીએ તો ગુજરાતમાં હાલ પડી રહેલો કમોસમી વરસાદ ભારત પર આવેલા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને તેની સાથે દેશના વિવિધ વિસ્તારો પર બનેલી સિસ્ટમને કારણે થયો છે. ગુજરાતમાં હાલ પડી રહેલો કમોસમી વરસાદ ભારત ઉપર આવેલા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને નાની મોટી જે સિસ્ટમો રચાણી હતી તેને કારણે પડી રહ્યો હતો. હાલ મે મહિનામાં ઉનાળાની વચ્ચે થયેલા વરસાદને કારણે ગરમીમાં ઘટાડો થયો છે. આ વરસાદને કારણે બાગાયતી અને ઉનાળુ પાકોને ખૂબ જ નુકસાન થયું છે. હાલનો કમોસમી વરસાદ લગભગ બંધ થઈ ગયા બાદ ગુજરાતમાં ચોમાસું બેસવાને એકાદ મહિના જેટલો સમયગાળો છે તે રહેલો છે. આ વરસાદ મે મહિનાને અડધો પૂરો થતાં પહેલાં બંધ થઈ જશે, એટલે 15 મે પહેલાં આ વરસાદ પણ બંધ થઈ જશે. હવે કેરળમાં ચોમાસાની શરૂઆત થાય છે ત્યારે ભારતમાં ચોમાસું બેસ્યું તેમ કહેવામાં આવે છે. એટલે હવે આપણે ચોમાસાની માહિતી મેળવીએ. કેરળમાં ચોમાસાની શરૂઆત 1 જૂનની આસપાસ થતી હોય છે, જ્યારે ગુજરાતમાં 15 જૂન આસપાસ ચોમાસાની શરૂઆત થતી હોય છે. આઈએમડી એટલે કે હવામાન વિભાગના કહેવા પ્રમાણે ચોમાસું આગળ વધી રહ્યું છે અને 13 મેની આસપાસ ભારતના દરિયામાં ચોમાસું પ્રવેશ કરી જશે. હાલ કમોસમી વરસાદથી અત્યારની સ્થિતિ પ્રમાણે આગામી ચોમાસા ઉપર કોઈ પણ અસર થવાની શક્યતા નથી. હવામાન વિભાગના કહેવા પ્રમાણે ચોમાસું આગળ વધી રહ્યું છે અને 13 મેની આસપાસ ભારતના દરિયામાં ચોમાસું પ્રવેશ કરી જશે, એટલે કે નિકોબાર ટાપુઓ અને દક્ષિણ બંગાળની ખાડીમાં ચોમાસું આવી જશે. હાલની સ્થિતિ પ્રમાણે ચોમાસું તેના નિર્ધારિત સમય પ્રમાણે આગળ વધી રહ્યું છે અને તેમાં જો કોઈ પરિવર્તન ન થાય તો 13થી 15 મેના રોજ ભારતના દરિયામાં ચોમાસું આવી જશે. એટલે હાલના આ કમોસમી વરસાદની આગામી ચોમાસા ઉપર કોઈપણ પ્રકારની અસર જોવા મળશે નહીં, જેની પણ ખાસ દરેક મિત્રએ નોંધ લેવી. હવે ભારતમાં ચોમાસાની શરૂઆત છે તે કેરળથી થાય છે, એટલે કેરળમાં ચોમાસું પહોંચે ત્યારે ભારતમાં ચોમાસાની શરૂઆત થાય તેમ ગણાય છે. ચોમાસું કેરળ પહોંચ્યાની આધિકારિક તારીખ 1 જૂન છે, એટલે કે ઓફિશિયલ તારીખ છે તે 1 જૂન છે. જોકે ચોમાસું દર વર્ષે 1 જૂને જ શરૂ થાય તેવું હોતું નથી, પરંતુ તેના આસપાસના દિવસોમાં શરૂ થઈ જતું હોય છે. હાલની સ્થિતિ પ્રમાણે ચોમાસું આગળ વધી રહ્યું છે અને જો સ્થિતિમાં કોઈ પણ પ્રકારનો બદલાવ નહીં આવે તો ચોમાસું મજબૂત રીતે આગળ વધી અને દેશમાં તેની વહેલી શરૂઆત થાય તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. કેરળમાં ચોમાસું શરૂ થાય તે બાદ સામાન્ય રીતે 15 દિવસની આસપાસ ગુજરાતમાં ચોમાસાની શરૂઆત થતી હોય છે, એટલે કેરળમાંથી આગળ વધ્યા બાદ લગભગ અડધા મહિના એટલે કે તેના કરતાં વધારે સમય બાદ ચોમાસું ગુજરાત પહોંચે છે. આ ગુજરાતમાં આ વર્ષે ચોમાસું કેટલું વહેલું શરૂ થશે તેના વિશે પણ જો આપણે માહિતી મેળવીએ તો ભારતમાં કેરળથી ચોમાસાનું આગમન થાય છે પ્રતિકારાત્મક રીતે, એટલે કે ઓફિશિયલ રીતે. ભારતનો હવામાન વિભાગ દર વર્ષે ચોમાસું કેવી રીતે આગળ વધશે તેના વિશે એપ્રિલ મહિનામાં પ્રથમ પૂર્વ અનુમાન રજૂ કરે છે. આ સમયે ચોમાસું ક્યારે શરૂ થશે અને તેની તારીખ જાહેર કરવામાં આવતી નથી, તેની ખાસ નોંધ લેવી. જે બાદ મે મહિનામાં હવામાન વિભાગ દેશમાં ક્યારે ચોમાસું બેસશે તેની તારીખ અને આગાહી છે તે કરતું હોય છે. મે મહિનામાં જ આગામી ચોમાસું કેવું રહેશે બીજું અને તે બીજા મહિના પ્રમાણે પૂર્વાનુમાન છે તે પણ રજૂ કરવામાં આવે છે. હવામાન વિભાગના કહેવા પ્રમાણે આ વર્ષે ચોમાસાની શરૂઆત 5 દિવસ વહેલી થવાની શક્યતા છે, એટલે કે કેરળમાં ચોમાસું 27 મે આસપાસ શરૂ થાય તેવી શક્યતા છે. હવામાન વિભાગે આ આગાહીમાં 4 દિવસ પહેલાં અને પછી ત્રુટિ રાખી છે, એટલે કે 4 દિવસ આગળ પાછળ થઈ શકે છે, જેને મોડલ એરર કહેવામાં આવે છે. ભારતમાં દક્ષિણ પશ્ચિમ ચોમાસું બે શાખામાં આગળ વધે છે, એક અરબી સમુદ્રની શાખા અને બીજી બંગાળની ખાડીની શાખા. કેરળમાં શરૂ થયા બાદ ચોમાસું આગળ વધી કર્ણાટક, તમિલનાડુ, આંધ્રપ્રદેશ, મહારાષ્ટ્ર અને ગુજરાતમાં પહોંચતું હોય છે. જ્યારે બંગાળની ખાડીની શાખાની જો વાત કરીએ તો તે પૂર્વોત્તર રાજ્યો, પશ્ચિમ બંગાળ, ઓડિશા, બિહાર, ઉત્તર પ્રદેશ સહિતના રાજ્યોમાં છે તે ચોમાસાને આગળ પહોંચાડતું હોય છે. હાલ ચોમાસું ક્યાં છે અને અરબી સમુદ્રમાં ક્યારે પહોંચશે તેના વિશે પણ જો આપણે માહિતી મેળવીએ તો હાલ ચોમાસું અરબી સમુદ્રમાં ક્યારે પહોંચશે તેના વિશે જો આપણે અહીં માહિતી મેળવીએ તો હવામાન વિભાગના કહેવા પ્રમાણે ચોમાસું અંદમાન નિકોબારના દક્ષિણ તરફ આગળ છે તે વધી રહ્યું છે, એટલે કે દક્ષિણ અંદમાન સમુદ્રમાં છે અને દક્ષિણ પૂર્વ બંગાળની ખાડીના કેટલાક ભાગ અને નિકોબાર ટાપુ પર 13થી 15 મે દરમિયાન, 13થી 15 મે 2025 દરમિયાન ત્યાં પહોંચશે, એટલે કે અંદમાન ટાપુ ઉપર 13થી 15 મે દરમિયાન પહોંચે તેવી શક્યતા છે. ચોમાસું અહીં પહોંચશે અને ત્યારથી તે ભારત નજીક આવવાની શરૂઆત છે તે કરતું હોય છે. 13 મે બાદ જો આપણે 4થી 5 દિવસ સુધી ચોમાસું આગળ વધી અને અરબી સમુદ્રના કેટલાક ભાગો, માલદીવ્સ, કોમોરિન વિસ્તાર, દક્ષિણ બંગાળની ખાડીના કેટલાક વિસ્તારો, અંદમાન નિકોબારના તમામ વિસ્તારો અને મધ્ય બંગાળની ખાડી સુધી પહોંચે તેવી શક્યતા છે.
હાલ ચોમાસું છે તે મજબૂત રીતે આગળ વધી રહ્યું છે. જોકે હાલની સ્થિતિમાં કોઈ પણ ફેરફાર ન થાય તો અરબી સમુદ્રના કેટલાક ભાગોમાં 20 મે પહેલાં ચોમાસું પહોંચી જાય તેવી પણ શક્યતા જોવા મળી રહી છે. સામાન્ય રીતે અરબી સમુદ્રમાં ચોમાસું આવી ગયા બાદ કેરળમાં નિર્ધારિત હવામાન કેન્દ્રોમાં નક્કી કરેલી તારીખની માત્રામાં વરસાદ પડ્યા બાદ ચોમાસું બેસવાની જાહેરાત કરવામાં આવે છે. એટલે કે કેરળમાં નિર્ધારિત જે કરેલો વરસાદ હોય એટલો પડી જાય એટલે ચોમાસું બેસી ગયું તેવું કહેવામાં આવે છે. ગુજરાતમાં ચોમાસાની વહેલી શરૂઆત થાય તેવી શક્યતા છે કે નહીં? તો ગુજરાતમાં ચોમાસાની જૂન મહિનાની અડધો પૂરો થાય ત્યારે શરૂઆત છે તે થતી હોય છે. જોકે ઘણી વખત 15 કે 20 જૂન બાદ પણ ચોમાસાની શરૂઆત થતી હોય છે. કેરળમાં જો ચોમાસું 5 દિવસ વહેલું શરૂ થાય અને હવામાન સ્થિતિ અનુકૂળ રહે તો રાજ્યમાં કદાચ ચોમાસું વહેલું પણ આવી શકે છે. પરંતુ આ તમામ આધારો ચોમાસું કેરળમાં બેસે તેના બાદ જ નક્કી થઈ શકે છે. વર્ષ 2020માં જો વાત કરીએ તો 1 જૂનના રોજ કેરળમાં ચોમાસાની શરૂઆત થઈ હતી અને જ્યારે 21માં 3 જૂનના રોજ, 22માં 29 મેના રોજ, 23ની અંદર 8 જૂનના રોજ અને 24માં 30 મેના રોજ કેરળમાં ચોમાસું પહોંચ્યું હતું. કેરળમાં ચોમાસું પહોંચ્યા બાદ પણ ઘણી વખત એવું બન્યું છે કે તે આગળ વધતું અટકી જાય છે અથવા તો તે નબળું પડી જાય છે અને ઝડપથી આગળ વધી શકતું નથી. આવા સંજોગોમાં ગુજરાતમાં પણ ચોમાસું મોડું શરૂ થતું હોય છે. હવામાન વિભાગે આ વર્ષે તેના પૂર્વ અનુમાનમાં કહ્યું છે કે ભારતમાં ચોમાસામાં સરેરાશ કરતાં વધારે વરસાદ થશે અને હવામાન વિભાગ પ્રમાણે લાંબા ગાળાની સરેરાશમાં 105% જેટલો વરસાદ છે તે થાય તેવી શક્યતા જણાવવામાં આવી છે. આ વિગતનો માહિતી આપતો વિડીયો ઓલરેડી આપણે ચેનલ ઉપર અપલોડ કરી દીધો છે કે આ વર્ષે ચોમાસામાં કેવો વરસાદ રહેશે, સામાન્ય કરતાં કેટલો વધારે કેટલો ઓછો વરસાદ રહેશે તેની દરેક માહિતી આપતો વિડીયો આપણે ચેનલ ઉપર ઓલરેડી અપલોડ કરી દીધો છે. હાલ હવે આપણે વેધર મોડલોના આધારે પણ જોઈએ કે હાલ ચોમાસું ક્યાં પહોંચ્યું છે, કઈ રીતે આગળ વધશે, સાથે સાથે હાલ રાજ્યમાં શું સ્થિતિ છે તેની માહિતી આપણે વેધર મોડલ મુજબ પણ મેળવીએ. તો હવે આપણે સેટેલાઇટ ઇમેજથી માહિતી મેળવીએ તો આગામી 24 કલાક દરમિયાન રાજ્યના કયા વિસ્તારોની અંદર વરસાદની શક્યતા છે તો તમે જોઈ શકો છો તે મુજબ સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને રાજકોટ આજુબાજુના વિસ્તાર છે, જૂનાગઢ, અમરેલીના ભાગો છે, સાથે સાથે ગીર સોમનાથના ભાગો છે, ભાવનગરના કોઈ કોઈ ભાગો છે, બોટાદ, સુરેન્દ્રનગરના અમુક ભાગો, મોરબીના કોઈ કોઈ ભાગો અને કચ્છ જે સૌરાષ્ટ્ર લાગુ વિસ્તાર છે તે વિસ્તારો, સાથે સાથે ઉત્તર ગુજરાતમાં પાલનપુર, સાબરકાંઠાના ભાગોની અંદર આગામી 24 કલાકની દરમિયાન હજુ પણ વરસાદની શક્યતાઓ ઘણા મોડલો બતાવી રહ્યા છે. આગામી 72 કલાકની જો વાત કરવામાં આવે તો આગામી 72 કલાક દરમિયાન સૌરાષ્ટ્રના તમામે તમામ જિલ્લા જેમાં મોરબી, રાજકોટ, જૂનાગઢ, સાથે સાથે આપણે માહિતી મેળવીએ તો ગીર સોમનાથ, જામનગરના ભાગો, ભાવનગર, અમરેલી, બોટાદ, સુરેન્દ્રનગર, કચ્છની અંદર પાકિસ્તાન લાગુના વિસ્તારો, સાથે સાથે કચ્છની અંદર સૌરાષ્ટ્ર લાગુના વિસ્તારો, ઉત્તર ગુજરાતમાં પાટણ છે, સાથે સાથે માહિતી મેળવીએ તો સાબરકાંઠા અને બનાસકાંઠાના ભાગો અને દક્ષિણ ગુજરાતમાં વલસાડ આજુબાજુના ભાગો, તે સિવાય ભરૂચના ભાગોની અંદર આગામી 72 કલાક દરમિયાન હજુ પણ માવઠાનો વરસાદ જોવા મળે તેવી શક્યતાઓ રહેલી છે. ત્યારબાદ અહીંયા આપણે જો હવે ચોમાસાની માહિતી મેળવીએ તો ચોમાસું હાલ તમે જોઈ શકો છો તે મુજબ આ એકચ્યુઅલ ભૂમધ્ય લાઇન છે તેને આગળ પસાર કરી ગયું છે ચોમાસું, અને આ ચોમાસાના વાદળો છે, ચોમાસાની સિસ્ટમ હવે ધીમે ધીમે ભારતના ક્ષેત્ર તરફ આગળ વધી રહી છે. જે મુજબ આગામી 24થી 48 કલાક દરમિયાન ચોમાસું છે તે ક્યાંય ને ક્યાંય અંદમાન નિકોબાર ટાપુ ઉપર બેસી જાય તેવી પણ શક્યતા રહેલી છે. તો આ તમે જોઈ શકો છો, આ છે ચોમાસું, નૈઋત્યનું ચોમાસું, અને આ ભૂમધ્ય સાગરની રેખા છે તેને તે પસાર કરી ગઈ છે, એટલે વિષુવવૃત્તને તે પસાર કરી ગઈ છે. આ ઇમેજ અત્યારની જ છે, હાલની તાજા જ ઇમેજ છે, છેલ્લી અડધી કલાક પહેલાંની ઇમેજ છે. તો આ ભૂમધ્ય સાગરને છે તે ચોમાસું પસાર કરી ગયું છે. આ ચોમાસાની સિસ્ટમો છે, વાદળો છે તે ધીમે ધીમે હવે ભારતના ભૂમિભાગ તરફ આગળ વધી રહ્યા છે. આ છે અંદમાન નિકોબાર દ્વીપ સમૂહ, તેના ઉપર આગામી 24થી 48 કલાક દરમિયાન ઓફિશિયલ રીતે ચોમાસું બેસી જશે. અહીંયા આપણે બીજા વેધર મોડલોના આધારે પણ જોઈએ તો તમે બીજા વેધર મોડલોના આધારે પણ જોઈ શકો છો તે મુજબ ચોમાસું હવે ધીમે ધીમે છે તે ભારત તરફ આગળ વધી રહ્યું છે. આગામી 3થી 4 દિવસ એટલે 15 મે સુધીમાં, 13થી 15 મે સુધીમાં ચોમાસું અહીં જોઈ શકો છો તે મુજબ અંદમાન નિકોબાર દ્વીપ ઉપર પહોંચી જાય અને બેસી જાય તેવી શક્યતા છે, અને ત્યારબાદ ધીમે ધીમે ચોમાસું છે તે ભારતના ભૂમિ તરફ આગળ વધશે. હાલ ચોમાસું મજબૂત રીતે આગળ વધી રહ્યું છે, જેની પણ ખાસ નોંધ લેવી. હાલ તમે જોઈ શકો છો ચોમાસું હાલ 12 મે આજુબાજુ આ રીતે રહેલું છે, જે આગામી તારીખ 15 મે સુધીમાં અંદમાન નિકોબાર અને કેરળ તરફ આગળ વધે તેવી શક્યતાઓ હાલ જોવા મળી રહી છે. આ તમે 14 મેની ઇમેજ જોઈ શકો છો. 14 મેના ચોમાસું છે તે આ રીતે જોવા મળી રહ્યું છે. હાલ ઘણા બધા વેધર મોડલો મુજબ ચોમાસું મજબૂત રીતે અને ખૂબ જ ઝડપથી આગળ વધી રહ્યું છે. હાલ અહીંયા આપણે આગામી 24થી 48 કલાકની માહિતી આપણે બીજા વેધર મોડલ મુજબ પણ મેળવીએ તેમ જણાવ્યું છે તે મુજબ રાજકોટ, જામનગર, મોરબી સાથે સાથે જુનાગઢ, ગીર સોમનાથ અને ભાવનગરના કોઈ કોઈ વિસ્તાર, દક્ષિણ ગુજરાતમાં સૌરાષ્ટ્ર, સુરતથી નીચેના ભાગોમાં આગામી 24થી 48 કલાક દરમિયાન અને ખાસ કરીને આજે પણ બપોર પછીના સમય દરમિયાન જામનગર છે, રાજકોટ હોય, મોરબી હોય, જુનાગઢ છે, ગીર સોમનાથના ભાગો છે, સાથે સાથે બોટાદ અને ભાવનગરના આજુબાજુના ભાગોમાં બપોર પછીના સમય દરમિયાન ભારે વરસાદનો એટલે કે માવઠાનો રાઉન્ડ જોવા મળે તેવી પણ શક્યતાઓ રહેલી છે. તો હાલ આ વિડીયોની અંદર આટલું જ. વિડીયો લાઇક કરી તમામ મિત્રો સાથે શેર કરજો અને વધુ અપડેટ મેળવવા ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી દરેક સચોટ અપડેટ તમને મળતી રહે.